નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટોમાં આવી ગયા હતા. કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ પાનોલી ફાયર વિભાગ અને અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. લગભગ 2થી 3 કલાકની જહેમત બાદ પાંચ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર 3405માં સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં અચાનક આગ રાત્રિના 12ની આસપાસ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગેલ તે જાણવા મળેલ નથી. આ આગથી કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી. ઘટના સ્થળે 4થી 5 જેટલા ફાયર ટેન્ડર હાજર છે, પોલીસની ટીમ હાજર છે અને તેમજ ફાયર ફાઇટરો પણ હાજર છે. આગ ઓલવવાની કામગીરી અત્યારે ચાલુ છે. એકાદ કલાક પછી આગ પૂર્ણ વિરામ આવશે.
Pintu Modi, AB48 news, Ankleshwar.